નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના સાંકળ ગામેથી માથા જુલધાની ગામે જવાનો બે કિલોમીટરનો માર્ગ દસ વર્ષ પહેલા પંચાયત માર્ગ મકાન વિભાગે બનાવ્યો હતો, જે રોડમાં હાલ મેટલ ઉખડી ગયા છે અને આખો રસ્તો તૂટી ગયો છે. ઢાળવાળો રસ્તો હોવાથી ભારદારી વાહન અને એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી. જ્યારે રોડના મેટલ ઉખડી જતા લોકોને પગપાળા ચાલીને ગામમાં જવું પડે છે અને માથા જુલધાની ગામ પાસે લો લેવલનો કોઝવે છે. ચોમાસામાં કોતરમાં પાણી આવી જાય તો બે બે દિવસ સુધી ગામ સંપર્ક વિહોણું બની જાય છે. જ્યારે ગ્રામજનોના જણાવ્યા મુજબ એકસો આઠ એમ્બ્યુલન્સ ના આવતી હોવાથી ગામમાં કોઈ બીમાર પડે તો તેને ઝોલીમાં નાખીને બે કિલોમીટર પગપાળા ચાલવું પડે છે, જેને લઈ પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાંય પણ અધિકારી ધ્યાન ના આપતા અને આજ દિન સુધી જિલ્લા અને તાલુકાના કોઈ પણ અધિકારીઓ ગામ સુધી આવ્યા જ નથી. ગ્રામજનો વર્ષોથી દુઃખ ભોગવતા હોવાથી તેઓની આ સમસ્યા ઉજાગર કરવા જીએસટીવીની ટીમ આદિવાસી વિસ્તારના ગામોમાં ટેન્કરના ટ્રેક્ટરના સહારે પહોંચી હતી અને ગ્રામજનો ભેગા થઈ રોડમાંથી ઉખડેલા મેટલ હાથમાં લઈ તંત્રના અધિકારીઓ અને નેતાઓને દેખાડ્યા હતા. આ રોડને રિપેર કરવા અથવા રસ્તો બનાવવા માંગ કરી હતી.
અમારો રોડ છે ને માથાજુલ દાણે બીમાર હોય ગમે હોય ત્યાંથી અમારું ઉંચકીને ઠેઠ ટણકલા સુધી પહોંચતો કરવું પડે. રોડની વ્યવસ્થા કોઈ કરતું નહીં. રસ્તો બિલકુલ તૂટી જશે, કોઈ અધિકારી જોવા નહીં આવતા. એટલે સરકાર કરી આપે તો સારું ને, સુવિધા કરવું પડે સરકારને.
અમારે રસ્તામાં એવી હાલત છે કે માથા જુલદાણી ગામમાં નસવાડી તાલુકામાં છોટાઉદેપુર જિલ્લામાં આવ્યું છે, તો રસ્તામાં અત્યારે એવી હાલત છે કે અમારે ગામમાં એકસો આઠ પણ આવી ના શકે. વત્તા જે અમારે કંઈ બીમાર હોય એમને ઝૂલીમાં ઘાલીને સાંકળ સુધી નીચે ઉતારવું પડે છે અને બાઇક પણ લાવવા માટે તકલીફ છે. એવી હાલત છે. અમારા રસ્તા માટે સરકાર ધ્યાન દોરે એવી હું અપેક્ષા રાખું છું. રસ્તો એ દસ વર્ષ પહેલાં બન્યો તો હજુ સુધી આ રસ્તો એ વરસાદથી બધું ધોવાણ થઈ ગયું છે અને કોઈ રિપેરિંગ કરવા પણ આવતું નથી.
માથા સુલતાણી ગામ અને અહીંથી સાંકળ જવાનું, અને રસ્તો પાકો છે પણ તૂટી ગયેલો છે બધો, અને ચોમાસામાં જવા આવવામાં તકલીફ પડે છે. અને ડામર રસ્તો છે પણ તૂટી ગયેલો છે બધો, અને આ નદી પાર કરીને જવામાં તકલીફ પડે છે આવવા જવામાં. રસ્તો નવો બને અને પાણીની સુવિધા એ બધું થાય.